કેમ છો બાળ મિત્રો? તમે કયા ધોરણમાં ભણો છો? બીજા ધોરણમાં. તો આજે આપણે એક સરસ મજાની નાનકડી રમત રમવાના છીએ. એ રમતનું નામ છે સસલા દોડ. શું નામ છે? હા, સસલું જેમ દોડતું હોય એવી રીતે આપણે દોડવાનું છે. હવે આ રમત માટે આપણે કઈ વસ્તુ જોઈએ? તો શું કહીશું આને? રિંગ જોઈએ, બરાબર ને? તો રિંગ લઈશું, પછી આપણે જરૂર પડશે બોલ. હવે આમાં શું કરવાનું છે કે બે વિદ્યાર્થી બોલ લઈ અને સસલાની જેમ દોડી અને સામે જે આપણી ડીશ મૂકી હોય એમાં બોલ મૂકી આવશે. ફરી પાછા સસલાની જેમ દોડીને આવશે અને બીજો બોલ લઈ અને પાછો ત્યાં મૂકવા જશે. એટલે સૌથી પહેલા જેણે પોતાના બોલ રિંગમાં પહોંચાડી દીધા એ શું બનવાનું? વિજેતા, વિનર બનશે, બરાબર ને? તો સસલાની જેમ આપણે દોડતા શીખવાનું છે અને આ રમતથી આપણને એવો ફાયદો થાય કે આપણામાં ઝડપ આવે છે અને આપણામાં ટીમ ભાવના એટલે જૂથ ભાવનાનો વિકાસ થાય છે કે એ વિદ્યાર્થી કરતા આપણે ઝડપથી પહોંચીએ અને આપણે પોતાની ટીમને જીતાડીએ, બરાબર? એટલે આ રમત આપણે મેદાનમાં જઈ અને આજે રમવાના છીએ. તો ચાલો, બધા તૈયાર છો? રમત રમવી છે ને? હા, તો આપણે મેદાનમાં જઈ અને રમતનો આનંદ માણીશું.